કાલ કરી દુખશે આમાં.
મજા આવી ગઈ, મજા આવી ગઈ. ભણા એની કરતા છે.
હાલો મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં અને અમારી Gujju Red Alert ચેનલમાં.
એ તો બધું ઠીક, આટલી બધી હાકર ટેટી હું કામ લાવ્યો છો?
હા, ટેટીને ખાવાની છે આપણે. ટેટી મિત્રો આપણે ખાવાની છે ત્રણ મિનિટમાં આ બધી જ ટેટી આપણે બધાને ભાગમાં ગોઠવી દેવું, બરોબર છે?
તો ટેટી તો
અને બધાને ત્રણ મિનિટમાં આપણે ટેટી વધારે ખાવાની છે અને જે ન ખાઈએ કે ત્રણ મિનિટની સૌથી વધારે, ત્રણ મિનિટની અંદર સૌથી વધારે, એને આપણે એક મસ્ત સજા આપવાની છે.
ટેટી તો
તો હાલો મિત્રો ફટાફટ.
ટેટી તો પણ ઘેરે ખાતા હોય.
અરે આ વખતે ત્રણ મિનિટમાં ખાવાની, ત્રણ મિનિટમાં ત્રણ ટેટી.
ચાલુ કર, ચાલુ કરી દેવું છે
ઉડાડી નથી, એટલે કાપી નથી એમ.
ઓ ઉડાડવાની નથી, પેલા ચાલુ તો થવા દે. નહીં,
સાહેબ ને.
ત્રણ મિનિટમાં ત્રણ ટેટી આપણે ખાવાની છે, બરોબર? તો જે હારી જાય એને આપણે અલગથી આપણે કંઈક સજા બજા કંઈક ગોઠવશું, બરોબર છે? તો હાલો ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ.
શું છે સજા?
સજા શું છે? સજા શું છે?
સજા શું છે? સજા શું છે?
એ આપણે પછી ગોતવાનું છે. એલા સસ્પેન્સ કહેવાય, સસ્પેન્સ કહેવાય.
એમ થોડો સસ્પેન્સ નો હાલે ભાઈ. તમે રોન કાઢો ક્યાંક પછી. હાલો તો હવે ચાલુ કરી દેવી ચેલેન્જ. તૈયાર છો ભાઈ? રેડી? તો હવે ભાખરી ખાઈને નથી આવ્યો ને?
હા હાલો રેડી કરી દઉં ચાલુ. નહીં નહીં ચાલુ કરી દઉં.
તો હાલો સ્ટાર્ટ.
तो चलिए शुरू करते हैं।
હા,
હાલ
ક્યાં ગયો આનું ઓલું ડીટીઓ? લાય, આમાં બી વચ્ચે છે. આ બી કાઢવાના હોય
બધું કાઢવાનું આમાં.
આમ થોડું બાપા. પણ ડોહો એ બે શીરું તો કરી મળ્યો લેવા તો ચાલ હતું કઈ ગયો.
આખી ખાવાની.
આખી જ ખાઈ છે એમ તમારે જોઈ જોઈ લેવાનું યાર. ફૂલ ફોકસ ખર્ચા કરવા પડશે.
ઊંધું છે સાકું. મેં કીધું કપાતું કેમ નથી? મોળી આવી એલા.
મને બહુ મીઠી આવી,
હમ ભણા અડધે પહોંચી ગયો.
તમે તો અડધે બગી જાવ, હું ત્યાં ચાલુ જ કરું છું.
મને બહુ મીઠી ટેટી છે.
अच्छा
ઓલો ખાઈ ગયો.
હમ
સાલા હાવ સાફ કરવાના છે એલા.
એ નાખી નથી દેતો ને.
સાલા આપણે આમ જો કેમેરામેન, સાલા જેમાં વધારે ભર્યા છે ને એ હારી જાય.
આ કોનું પીડું છે?
મિનિટ થઈ ગઈ એક
ठीक है।
આ કોને?
અને આપણે ટેટી પતી ગઈ એક.
mama નાની લઈ છે. જો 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 જો.
હમ માલ વેરાઈ ગયો. હજી વાર છે ભાણા, તું તારે અડધી ત્રીસ સેકન્ડ થઈ, તું નિરાંત રાખ, તું નિરાંત રાખજે આવતું તારે.
હેઠો બે ને હું નકરું ઘડિયાળ સામું જોયો કરે. અઢાર સેકન્ડ.
હમ બળ કરીમાં તું હારી ગયો, તારે પહેલી જ હાલે.
ઉભા રહ્યા, ઉભા રહ્યા. મામા એ નહીં હાલે, મામાનું આ નહીં હાલે,
मगर क्यों?
mama હારી જા, mama હારી જા.
આ મામાનું નહીં હાલે.
હાલો mama.
હમ હમ
સમજો, હું ખાઈ ગયો છું, એક જ ટેટી મારે વધી છે અને બીજી ટેટીમાં એક શીર, ટેટીમાં એક શીર. ભાણાને બે ટેટી, મામાને બે ટેટી અને એક શીર, મામાને એક ટેટી અને અડધી ટેટી અહીંયા પડી છે.
હમ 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 હમ
એટલે mama ખાઈ ગયા દોઢ ટેટી, bhano ખાઈ ગયો પંચોતેર ટકા ટેટી.
હા હા,
ઓલા પંચોતેર ટકા ના ઉભા રહ્યો,
bhano હારી ગયો, bhano હારી ગયો.
જરી કેવી ખાઈએ કયો મતલબમાં bhano. અને આપણે આમ જો ખાવધરા,
પંચોતેર ટકા થાય ને એક ચીર તો વધી
હમ
એક છે તો ભાઈ
એસી ટકા. હાલો એસી.
એટલે પંચોતેર ટકા એનું પડ્યું છે. અને આમ જો ખાવધરો, મારી એવડો ખાવધરો કોઈ નથી.
આમ બે ને તું એક ચીરો આગળ છો.
ઈ હું
હું એક શીરવા આમ જો બે માં ખાલી અડધું વધ્યું, એ
આમ જો ને જો, આ પણ આમ જો.
બે થી ઓગા કાઢ્યો, એટલું તો ગાય ઓગા ન કાઢે.
અરે પણ
અને આમ જો અહીંયા અહીંયા એલા આપણ તોય ઓગા હતો જો.
અરે પણ અમે બે જણા હતા, પણ તમે એકલા હતા એલા ભાઈ. આમ એ રેડી વાત છે, એટલું હાલે.
બાપુ જીત્યા, ભાઈ જીત્યા,
હાલો તો હવે ઘરે ને.
બરાબર છે.
અરે નો ખવાય હો,
તો હવે આપણે આમનો ચેલેન્જ સમય દેવાનો છે. આપણે ચેલેન્જ એવો દેવાનો છે ના બે ને હારે હારા બે ને આપણે તો એકની વાત થઈ હતી કે એક ને સૌથી વધારે કોણ ખાઈ શકે, જે બે હાર્યા હોય એને.
પણ એકને જ હોય ને એ જ હાર્યો છે. એમ એમ નો હાલે તો હજી તો અમર બે ની હજી ચેલેન્જ કરી નાખી.
નહીં નહીં નહીં, ના ના નહીં.
એમ કરવું છે.
હાલો હાલો તો ગોઠવી જાય. હાલો ફરી વખત હજી આમ જો ચેલેન્જ ચેલેન્જ ફરી વખત ગોઠવી
હમ
આમ જો હવે આમ જો,
જાય.
આપડે નહીં ખવાય.
પણ અડધી અડધી ટેટીમાં જે પેલા ખાઈ જાય યારે એમ ન હોય.
હવે એમ કરો બે કટકા. હાલો.
હવે આમાંથી ફાડું કરવાનું હોય. હાલી નીકળ્યો તો
એક મિનિટમાં અડધી ટેટી ફરી વખત. હાલો ચેલેન્જ સ્ટાર્ટ. તો મિત્રો હવે આપણે ચેલેન્જમાં તો હું જીતી ગયો. હવે આ બે નક્કી નથી થતું કે આ બે માંથી સજા કોને દેવી, એટલે બે નક્કી બે આપસમાં બાંધે છે. એટલે આપણે ફરી વખત એક એક બેન ટેટી આપી દેવી, બરોબર છે. હવે આમાં જોયું છે આમાં કોણ હારે અને છેલ્લે જે હારે એને આપણે કંઈક સજા ગોઠવશું, બરોબર.
કેટલો એક મિનિટ
એક મિનિટની અંદર બેને એક એક ટેટી ખાવાની છે. તો વિડીયોને
કેમ થાય, કેમ થાય? બે સાકા લગતે ટેટી નો ખવાઈ જાય.
યુદ્ધ નથી કરવાનું આપણે, યુદ્ધ યુદ્ધની વાત આપણે નથી, આપણે ખાલી ટેટીની વાત છે.
હા તો ટેટી ટેટી પણ
હાલો વિડીયોની કે શરૂઆત કરી દઈએ. સ્ટાર્ટ.
ઉડાડી નાખી એક ખાઈએ તો.
ઉડાડવાની નથી, ખાવાની ભાઈ.
એને એમ કે ઉડાડી નાખી એટલે ખવાઈ ગઈ એમ. પેલા ઊંધું છે સાકું, હારું વારે વારે ઊંધું લેવાય જાય સાકું.
સાકા અત્યારે ઊંધા ચાલે.
તમે હારવાના હોય કે ને એટલે બધું થાય મામા.
હા હા હા.
હરખી ખાવ, હરખી ખાવ. એલા ઓલા ખડે હરખું ખાય.
હમ
એ ઓલા ખડે હરખું ખાય, આમ જોતો ખરા ખાઈ. સત્યાવીસ સેકન્ડ. આ હું ખાઈ એક એક ટેટું નો ખાઈએ ત્યાં. હા, અહીંયા ખાવા મને ત્યાં નકર આવશે. આ ઉઠક બેઠક, ઉઠક બેઠક આપણે રાખી દેવાની છે, બરોબર? સજામાં આપણે ઉઠક બેઠક ગોઠવી.
પગ દુખે પછી
તો અહીં ખાવા માંડ, નકર હજી બહુ પગ દુખશે. છ, પાંચ, ચાર, ત્રણ, બે ને એક. પૂરું. મૂકી દો, મૂકી દો, મૂકી દો, મૂકી દો,
હમ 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 હમ
મૂકી દો. હાલો, આયરો bhano, આયરો આનામાં ન્યા નથી.
મક મક
હજી એક ખાય છે પણ બેટુડી. કેટલો આને કેટલો આનંદ ખાવાનો આનંદ લ્યો.
રેડી થઈ ગયો. હાલો હવે મોઈક નહીં ભાઈ, જેથી ખાવાનું હતું તે ખાઈ નો ગયો.
પણ હવે હું ભાઈ
નિરાંતે ખાવાનું આમ.
સબ બરબાદ.
નિરાંતે ખાવાની ચેલેન્જ ન કહેવાય. ચેલેન્જ કેને કહેવાય?
હા થોડોક
ટાઈમમાં તમારે ખાવાનું હોય એને.
હાલો તો આપણે ભાણાભાઈને આપણે ચેલેન્જ આપી દેવાનું છે. પચાસ ઉઠબેસ કરવાની છે. હાલો
મને ના આવડે એવું.
ઉઠબેસ ચાલુ.
આમ જો સંપર્ક કાઢ ને ખરખું ફાવે.
નહીં નહીં એમનો
નિહાળમાં નિહાળમાં સંપર્ક વગર કરતા ને ખરખું ફાવતું.
ના ના, હાલો ચાલુ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ,
તું ગણવાનું ચાલુ રાખજે, એ અટકે ને એટલે હું અહીંથી ધોકાવાળી કરવા ચાલુ રાખું. કાળો કઈ કરીમાં તું ચાલુ રાખ, નકર એક નાખી દે ધોકો હમણાં. આખી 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 સરખો સીધું ઊભું થવાનું છે.
આ સીધો તો થાવ, આ દુખવા મળે.
વીસ, એકવીસ, બાવીસ,
હા ભલે દુખે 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 એ દુખે. સારું સારું.
અરે પણ
હા અરે પણ એ પસા પૂરી કરવી જ પડે.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ,
હા ચાલુ રાખ. હાલ હવે થોડીક રે ભલા મને તારી જેવડા હતા એટલે અમે પાંચસો પાંચસો કરી નાખ.
તમે કરો.
એટલે પછી થઈ ને પછી પછી થઈ ને
ચાલીસ, ચાલીસ.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ.
એ એ એ પડવા નથી. તેતાલીસ, હજી તેતાલીસ થઈ.
અહીંયા હાલ પાછો પાછો હાલ હાથ રે હાથ હાટો થોડો હાલે, નકર બીજી
હવે નહીં,
ચુમ્માલીસ,
સજા મળશે પછી.
પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ ના પચાસ પૂરી.
છેતાલીસ
હાલો સમજો, જામી ગયો ભણા.
હવે નહીં ઊભું થવાય.
કાલ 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 દુખશે આમાં.
મજા આવી ગઈ, મજા આવી ગઈ. ભણા એની કરતા છે ટેટી ખાવામાં ટોપ રખાય.
ટેટી બ બાતી મને તો જામી ટેટી ટેટી ખાવાની.
ટેટી ખાઈ ગયો હોત ને આને હાલવવાનો હતો મારે, અને તું ભેળવાઈ ગયો.
ડાયટિંગ હાલે ભાઈ ને.
તું હાલા વારે વારે ભેળવાઈ જાશો.
કાલ બપોર નો ભૂખ્યો હતો એટલે તો મિત્રો, આ વિડીયો હતો, આવા નવા ચેલેન્જ તમારા માટે આવે છે, બરોબર છે? તો હવે આપણે
અને bhano અમારે હાવ લચપચ થઈ ગયો છે, એટલે ભાણાને હવે પાણી બાણી પાઈ દેવી, કારણ કે bhano છે ઝીણો એવો અને પછા ઉડબેસ કરી છે, થાકી ગયો
અચ્છા. કરી.
થાકી ગયો, હાવ થાકી ગયો.
બિચારો.
તો મિત્રો, આ બધા વિડીયો આવે છે ખાલી ને ખાલી તમારા માટે, આ બધા ચેલેન્જ આવે છે તમારા માટે. તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
તો મળીએ આપણે બીજા વિડીયોમાં.